તમારું સ્વાગત છે મારી ચેનલ પર. હમણાં ચાલી રહી છે ગુજરાત ટુરિઝમ સિરીઝ અને હું લઈને આવ્યો છું પોરબંદરમાં જોવાલાયક ટોચના પર્યટન સ્થળો. નંબર એક પર છે કીર્તિ મંદિર. ગુજરાતના પોરબંદરમાં આવેલું કીર્તિ મંદિર એક વિશેષ સ્થાન છે, કારણ કે તે મહાત્મા ગાંધીનું જન્મસ્થળ છે. કીર્તિ મંદિરમાં તે ઘરનો સમાવેશ થાય છે જ્યાં ગાંધીજીનો જન્મ થયો હતો. ઘર સાદું છે, પણ ગાંધીજીના સમયમાં જીવન કેવું હતું તે બતાવવા માટે કાળજીપૂર્વક રાખવામાં આવ્યું છે. ગાંધીજીના જીવનની વસ્તુઓ સાથેનું એક નાનું મ્યુઝિયમ પણ છે, જેમાં ફોટોગ્રાફ્સ અને લખાણોનો સમાવેશ થાય છે. નંબર બે, porbandar બીચ. ખૂબ જ સરસ બીચ, અમેઝિંગ બીચ. ત્યાં ખરેખર ખૂબ આનંદ થયો. હું ખરેખર પ્રથમ વખત porbandar ગયો હતો, તેથી મારા મિત્રોએ બીચ જોવાનું કહ્યું અને અમે ત્યાં ગયા. તે અદ્ભુત સાંજ હતી અને બીચ અને સમુદ્ર ખૂબ જ સુંદર હતો. મેં બીચ પર લગભગ એક કલાક વિતાવ્યો, પણ મને બેઠક વિસ્તાર અને ચાલવા માટે રસ્તાઓ હતા. તેથી ઘણા લોકો ફરવા આવે છે, લોકો બેસવા માટે આવે અને ત્યાં સમય પસાર કરે છે. સાંજ ખૂબ જ સુંદર હતી. ત્યાં સ્વિમિંગ કોચિંગ ક્લાસ પણ હતા, બોટ અને બધા. પરંતુ સ્વચ્છતા શ્રેષ્ઠ વસ્તુઓ હતી. તે મને ગમે છે. નંબર ત્રણ, porbandar પક્ષી અભયારણ્ય. તે ભારતનું એકમાત્ર અભયારણ્ય છે જે porbandar શહેરની મધ્યમાં આવેલું છે અને તે માણસ અને પ્રકૃતિના સહ અસ્તિત્વનું અનોખું ઉદાહરણ છે. ગુજરાતનું આ એકમાત્ર પક્ષી અભયારણ્ય છે. અહીં માળો બાંધતા પક્ષીઓની વિવિધ પ્રજાતિઓને કાનૂની રક્ષણ પૂરું પાડે છે. porbandar પક્ષી અભયારણ્ય એક કિલોમીટર ચોરસ વિસ્તારમાં ફેલાયેલું સૌથી નાનું પક્ષી અભયારણ્ય છે. અભયારણ્યમાં સ્થળાંતર અભયારણ્યમાં સ્થળાંતર કરનારા પક્ષીઓ અને અન્ય પક્ષીઓ જેમ કે ટીલ, ફાઉલ્સ, ફ્લેમિંગો, આઇબિસ અને કર્લ્યુઝ આકર્ષક તળાવ છે. પ્રકૃતિ પ્રેમીઓ, પક્ષી પ્રેમીઓ માટે સારું, વિદ્યાર્થીઓ માટે પણ શ્રેષ્ઠ છે. નંબર ચાર પર છે સુદામા મંદિર. સુંદર ઐતિહાસિક સુદામા મંદિર અથવા સુદામા નગરી તરીકે ઓળખાય છે. કૃષ્ણ સુદામા મૈત્રી બંધનની મુલાકાત લેવા અને દર્શન કરવા માટે શાંત અને સુંદર સ્થળ. પાર્કિંગની જગ્યા ઉપલબ્ધ છે. બેસવા માટે સરસ પાર્ક, પીવાના પાણીની સુવિધા ઉપલબ્ધ છે. નંબર પાંચ, શ્રીહરિ મંદિર. સુંદર મંદિર. સાંજની આરતીમાં વ્યક્તિ આધ્યાત્મિક સ્પંદનનો અનુભવ કરી શકે છે. અદ્ભુત ગ્રંથ, સારી રીતે જાળવવામાં આવેલ બગીચો. તમે તમારા પરિવાર સાથે તમારો સમય વિતાવી શકો છો. આ મંદિર ઘણું અદ્ભુત છે. અહીં ભગવાન વિષ્ણુ, મા લક્ષ્મી, ભગવાન શંકર, મા પાર્વતી, માતા જાનકી અને લક્ષ્મણની મૂર્તિઓ અસ્તિત્વમાં છે. દરેક હિન્દુએ આ શાંતિપૂર્ણ મંદિરની મુલાકાત લેવી જોઈએ. તે શ્રી હરિ મંદિર તરીકે ઓળખાય છે, જે ગુજરાતના porbandar જિલ્લામાં આવેલું એક વિશાળ અને સમૃદ્ધ મંદિર છે. નંબર છ, ભારત મંદિર. ભારત મંદિર રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપનાર જાણીતા લોકો વિશે માહિતી પ્રદાન કરે છે. ભારતમાં મહત્ત્વના સ્થળો, વિવિધ સ્થળોનું ઐતિહાસિક જ્ઞાન, ભારત ઇતિહાસ વિશે માહિતી મેળવવાની સાર્થક મુલાકાત. નંબર સાત પર છે હરસિદ્ધિ માતાજીનું મંદિર. porbandar નજીક સૌરાષ્ટ્ર ગુજરાતના શ્રેષ્ઠ મંદિરોમાંનું એક. તે દરિયા કિનારે આવેલું છે. આહલાદક વાતાવરણ, ખૂબ ભલામણ, મુલાકાત લેવી પડશે. નંબર આઠ, ભૂતનાથ મહાદેવ મંદિર. ભગવાન શિવનું સરસ મંદિર, આરામ અને પૂજા કરવા માટેનું શાંતિપૂર્ણ સ્થળ. શ્રાવણ મહિનામાં દરેક સોમવારે અને મહાશિવરાત્રિના દિવસે અહીં અલગ અલગ શણગાર કરવામાં આવે છે. કમ્પાઉન્ડમાં ભગવાન હનુમાનનું નાનું મંદિર પણ છે. સરસ સ્થળ.
અને પવિત્ર પણ છે. આ મંદિરની મુલાકાત અવશ્ય લેવી. નંબર નવ, કમલા નહેરુ પાર્ક. સારો પાર્ક, સવારે અથવા સાંજે જોગિંગ માટે શ્રેષ્ઠ. પોરબંદર નગરપાલિકા દ્વારા જાળવણી. સમય સવારે છ થી નવ અને સાંજે ચારથી નવ. બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે શ્રેષ્ઠ. નંબર દસ, બિલેશ્વર મહાદેવ મંદિર. ભગવાન શિવજીનું સુંદર અને નાનું મંદિર. આ મંદિર સંકુલમાં ગાયત્રી, મા અન્નપૂર્ણા અને મા સરસ્વતીના નાનકડા મંદિરને પણ સમાવી શકાય છે. આ આસપાસના વિસ્તારોમાં ખૂબ જ પ્રખ્યાત છે. તો મિત્રો, આ હતા ગુજરાતના પોરબંદરમાં ફરવા માટેના ટોચના દસ સ્થળો. આશા રાખું છું વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારે કોઈ કોમેન્ટમાં સજેશન આપવું તો આપી શકો છો. ધન્યવાદ, જય હિન્દ.